સમાચાર સૌથી પહેલા અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. શહેરમાં શરૂ થયો વરસાદ. આનંદનગર, નહેરુનગર, બોપલમાં વરસાદ પડી રહ્યો છે. શિવરંજની, ઇસ્કોન વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે અને આગાહી વચ્ચે અત્યારે અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આનંદનગર, નહેરુનગર, પ્રહલાદનગર, આ તરફ બોપલ સહિત વિસ્તારો, શિવરંજની અને તેની આસપાસના વિસ્તારો, ઇસ્કોન વિસ્તાર, જ્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં તો ઓગસ્ટ મહિનામાં છત્રીસ ડિગ્રી તાપમાન લોકોએ સહન કર્યું છે. વરસાદના આગમનની સાથે વાતાવરણમાં બે દિવસથી ઠંડક પ્રસરી છે.
અમદાવાદ શહેરમાં સતત ચોથા દિવસે મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ થઈ હતી અને વહેલી સવારથી લઈ અને બપોર સુધીના સમયગાળા સુધી વરસાદ ન પડતા આખરે બપોર બાદ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ શરૂ થયો હતો. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં બોપલ, ઘુમા, પ્રહલાદનગર, આનંદનગર, શ્યામલ અને શિવરંજની વિસ્તારો છે ત્યાં આગળ વરસાદનું ભારે ઝાપટું છે તે એકાએક જોવા મળ્યું હતું. એ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી આગામી પાંચ દિવસની, જેમાં અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને વરસાદનું જે પ્રમાણ છે તે વધુ હોવાની આગાહી હવામાન વિભાગે કરી છે. બીજી તરફ ખાનગી એજન્સી તરફથી પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેના કારણે જે વરસાદનું જોર છે તે રાજ્યમાં ભરપૂર જોવા મળ્યા બાદ હવે અમદાવાદ શહેરમાં પણ વધુ જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં સાડા વીસ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં છેલ્લા બે દિવસથી છેલ્લા ત્રણ દિવસથી અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો, જેનું પ્રમાણ આજે પણ જોવા મળ્યું છે. જોકે રવિવારનો દિવસ હોવાના કારણે વાહન ચાલકોને આજે મુશ્કેલી ઓછી વેઠવી પડશે, કારણ કે વરસાદના પાણી છે તેના કારણે છેલ્લા ત્રણ દિવસમાં અનેક હાલાકી નાગરિકોએ ઉઠાવવી પડી હતી. પણ ચોમાસું બેઠું અને તે બાદ અમદાવાદ શહેરમાં જોઈએ એટલો વરસાદ પડ્યો ન હતો. આખરે છેલ્લા ત્રણ દિવસથી જે રીતના વરસાદ પડી રહ્યો છે અને આજે આજ સહિત આગામી પાંચ દિવસ સુધી હવામાન વિભાગે જે આગાહી કરી છે તેને જોતા વાતાવરણમાં એકાએક પલટો અમદાવાદ શહેરમાં જોવા મળ્યો હતો અને તેની સાથે વરસાદના મધ્યમથી ભારે ઝાપટા અલગ અલગ વિસ્તારોમાં પડેલા જોવા મળ્યા. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.